ઘટ ઘટ મેં રામ, રોમ રોમ મેં રામ, કણ કણ મેં રામ, રજ રજ મેં રામ, કહાં નહીં હે રામ. Morbi Update ની વિશેષ શ્રેણી એટલે કે શ્રીમદ રામાયણ વનવાસથી મનવાસ સુધીની ગાથામાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમિષા રાચ્છ. લેખક વિનોદ ભટ્ટની એક બહુ સરસ વાત છે કે શ્રી રામની વાનર સેનામાં નલ અને નીર આ બંને વાનરને એક વરદાન હતું કે પથ્થર પર શ્રી રામ લખે ને પથ્થર પાણીમાં તરે. આ પ્રકારે રામ સેતુની રચના થઈ અને આ જાણ જ્યારે લંકાના લોકોને થઈ ત્યારે એ લોકો ભયભીત થઈ ગયા અને રાવણે કીધું કે આ શક્તિ તો મારી પાસે પણ છે, અને પથ્થર પર લખ્યું રાવણ અને પથ્થર પણ પાણીમાં તરવા માંડ્યો. લંકાના લોકો તો ભયમુક્ત થઈ ગયા, પરંતુ મંદોદરીએ રાવણને પૂછ્યું કે હે નાથ, મને તો ખબર છે કે તમારી પાસે આવી કોઈ શક્તિ નથી, તો આ શક્ય કઈ રીતના બન્યું? એટલે રાવણે કીધું કે મેં પથ્થર ઉપાડ્યો અને પથ્થર પર લખ્યું રાવણ અને પથ્થરને પાણીમાં ફેંક્યો અને પથ્થરને કીધું કે જો તું ના તરે તો તને ભગવાન શ્રી રામના સોગંદ. આ ચમત્કાર છે, આ મહિમા છે ભગવાન શ્રી રામના નામનો. સંસારના દેવતા અને વિષ્ણુના અવતાર જ્યારે રાજા દશરથ અને માતા કૌશલ્યાને ત્યાં જન્મ લે છે ત્યારે આ ગાથાની શરૂઆત થાય છે, જેનું નામ છે રામાયણ. કમેન્ટમાં જરૂરથી લખો જય જય શ્રી રામ અને આ વિડીયોને શેર કરો.